Subscribe Gujarati story. સેવાનું સાચું મૂલ્ય. ઉત્તર ગુજરાતના એક નાના ગામમાં હર્ષદ નામનો યુવાન રહેતો હતો. હર્ષદનો પરિવાર સામાન્ય ખેડૂત પરિવાર હતો. ઘરમાં બહુ પૈસા ન હતા, પણ એક વાત ખાસ હતી. હર્ષદના માતા-પિતાએ તેને બાળપણથી જ દયા, સેવા અને સચ્ચાઈના સંસ્કાર આપ્યા હતા. હર્ષદ રોજ શાળાએ જતો અને સાંજે પિતાને ખેતરમાં મદદ કરતો. ગામમાં એક વૃદ્ધ દાદા રહેતા, જેમનું કોઈ ન હતું. તેઓ બીમાર અને નબળા હતા. મોટાભાગના લોકો તેમની પાસે જવું પસંદ કરતા ન હતા. પણ હર્ષદ દરરોજ શાળાથી આવ્યા પછી દાદાને ભોજન આપતો, દવા આપતો અને તેમની વાતો સાંભળતો. એક દિવસ દાદાની તબિયત બહુ ખરાબ થઈ ગઈ. આખું ગામ જોઈ રહ્યું હતું કે તેઓ બચશે નહીં. હર્ષદે આખી રાત તેમની સેવા કરી, પાણી આપ્યું, તાવ માપ્યો, દવા આપી અને આખરે સવારે ડૉક્ટરને બોલાવી લાવ્યા. ધીમે ધીમે દાદા સારી તબિયત તરફ વધવા લાગ્યા. કેટલાક દિવસો દાદા બિલકુલ સ્વસ્થ થઈ ગયા. તેઓએ હર્ષદને આશીર્વાદ આપ્યા અને કહ્યું, "બેટા, તું માત્ર મારા માટે જ નહીં પણ આખા ગામ માટે આશીર્વાદ સમાન છે. તારી દયા અને સેવા જ તારી સાચી સંપત્તિ છે." સમય પસાર થઈ ગયો. હર્ષદ મોટો થઈને ગામમાં શિક્ષક બન્યો. હવે તે બાળકોને ફક્ત પાઠ્યપુસ્તક જ નહીં ભણાવતો, પણ માનવતા, સેવા અને સચ્ચાઈનું પણ મહત્વ સમજાવતો. એક દિવસ ગામમાં ભારે પૂર આવ્યું. ઘણા ઘરો તૂટી ગયા, ખેતરો બગડી ગયા અને લોકો મુશ્કેલીમાં ફસાઈ ગયા. એ સમયે હર્ષદે ગામના યુવાનોને ભેગા કર્યા અને સૌને બચાવવા વિતરણ કર્યું. લોકોએ સુરક્ષિત સ્થાને પહોંચાડ્યા અને બીમાર ગામના લોકોને જોયું કે જે છોકરો એક સમયે વૃદ્ધ દાદાની સેવા કરતો હતો, એ જ હવે આખા ગામને બચાવી રહ્યો છે. બધાએ હર્ષદની પ્રશંસા કરી. વર્ષો બાદ ગામના લોકો તેને સેવાવાળા માસ્ટર તરીકે ઓળખવા લાગ્યા. હર્ષદે સાબિત કર્યું કે પૈસા કે પદ મોટું નથી, પણ સેવાભાવ અને દયા એ જ સાચું મૂલ્ય છે. આ વાર્તા આપણને શીખવે છે કે બીજાની મદદ કરવી એ જ જીવનનો સૌથી મોટો ધર્મ છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.